બુટલેગરોના પેતરાઓને નિષ્ફળ કરી દારૂના જથ્થાને ઝડપી પાડવા પોલીસ પણ સક્રિય થઈ ગઈ છે. ત્યારે હાલોલ વડોદરા રોડ પરથી જરોદ પોલીસે વૈભવી કારનો ફિલ્મી ઢબે પીછો કરી દારૂના બિયરના જથ્થા સાથે કુલ બે પોઈન્ટ તેતાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જરોદ પોલીસ મથકની ટીમ પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાલોલ વડોદરા રોડ પર હાલોલ તરફથી ખંડીવાડા કેનાલ નજીક જતા રોડ પર પસાર થઈ રહેલ એક સફેદ કલરની ફોર્ડ કંપનીની ફિયાસ્ટા ફોર વ્હીલ ગાડી, જેનો આગળનો તેમજ પાછળના કાચ તૂટી કૂટીને હાલતમાં હતા, પોલીસને શંકા ગઈ હતી. પોલીસે કાર ચાલકને કાર રોકવા ઇશારો કરતા કાર ચાલકે કાર ન રોકતા પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરી દર્શન હોટલ સામે આવેલ કારને કોર્ડન કરી ઊભી રખાવતા કાર ચાલક પાલડી ગામના રોડ ઉપર કાર મૂકી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયો હતો. જરોદ પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા તેતાલીસ હજાર બસોની કિંમતનો દારૂ તેમજ બિયરની ત્રણસો સાહીઠ નંગ બોટલો મળી આવતા પોલીસે દારૂ બિયરના જથ્થા સહિત કુલ રૂપિયા બે લાખ તેતાલીસ હજાર બસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાખરામાં નાસી ગયેલા કાર ચાલક વિરુદ્ધ જરોદ પોલીસ મથક ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.